શંકરસિંહ વાઘેલા સાથે અલ્પેશ ઠાકોર ફરી નવા જૂની કોંગ્રેસમાં, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અત્યારે શંકરસિંહ વાઘેલા છે તે નવા જૂની કરવાના અંદાજમાં છે. દિલ્હી ખાતે નવી પાર્ટી સાથે શંકરસિંહ વાઘેલાના સોશિયલ મીડિયા પર ફોટા શેર થયા હતા. તો બીજી તરફ અલ્પેશભાઈ ઠાકોરની જો વાત કરવામાં આવતી હોય તો અલ્પેશ ઠાકોરના પણ ક્યાંક ને ક્યાંક સમાચારો એવા સામે આવ્યા હતા, જેને લઈને ફરી એકવાર ચર્ચાઓ વહેતી થઈ હતી. તમને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરની ચર્ચાઓ વહેતી એટલા માટે થઈ હતી, ગયા દિવસોમાં જ્યારે ચૂંટણી હતી, ચૂંટણી વખતમાં અલ્પેશભાઈ ઠાકોરની એવા સમાચારો, એવી ચર્ચાઓ વહેતી થઈ હતી કે અલ્પેશભાઈ ઠાકોર છે તે ગેનીબેન ઠાકોર વિશે આવું કેમ બોલ્યા. તમને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરે જે નિવેદન આપ્યું હતું કે ગેનીબેન ઠાકોર તેમના બહેન છે અને એ નિવેદનને લોકોએ પકડી પાડ્યું અને સોશિયલ મીડિયા પર અલ્પેશ ઠાકોરની ચર્ચાઓ વહેતી કરી કે અલ્પેશ ઠાકોર ક્યાંક ને ક્યાંક અલ્પેશ ઠાકોરે ગેનીબેન ઠાકોરનો સાથ આપ્યો. આ ચર્ચાઓ વહેતી થતાં અનેકો જાતના સવાલો ઊભા થતા હતા. સોશિયલ મીડિયા પર એવી ચર્ચાઓ વહેતી હતી કે